હેલો દોસ્તો, પરમાર કૈલાસબેનના આપ સૌને જય શ્રી કૃષ્ણ. આજે મહેમાન આવ્યા હતા ને, એટલે આપણે માત્ર બેનનો જ વીડિયો બનાવ્યો, આપણે જણનો વીડિયો નહોતો બનાવ્યો, કારણ કે એ બધા તેમના બેઠા હતા, એટલે આપણે કાંઈ વીડિયો બનાવવા ન ગયા, ખાલી બેન પાસે વીડિયો બનાવી લીધો. તો એ લોકો બેઠા બેઠા, મોટી ઉંમરના વ્યક્તિ બધા હતા, વડીલો હતા, બેઠા બેઠા વાતો કરતા હતા કે અત્યારે લગભગ લગભગ તમામ વરણમાં છોકરાઓ કુંવારા બહુ રહી જાય છે એમ. દેશી ભાષાનો શબ્દ ઉપયોગ કરવાની હતી પણ ન બોલી. એટલે એ ભાભલિયા બોલતા હતા, હું નથી બોલતી એમ, એટલે મેં કુંવારા શબ્દનો ઉપયોગ કર્યો. લગભગ લગભગ કે તમામ વરણમાં છોકરાઓ કુંવારા રહે છે, એનું કારણ શું છે ખબર છે? નોકરી જોઈ, છોકરો ભણેલો જોઈ, ઘરે વાડી જોઈ, પણ ઘરની વાડીમાં મારી છોકરી કામ નહીં કરે હો, આવી બોલ્યું કરે માવતર. કોણ? દીકરીઓના માવતર એમ કે કે અમારી દીકરી કામ નહીં કરે. પહેલાં તો પૂછે છોકરો કેટલો ભણેલો છે, છોકરો શું નોકરી કરે છે, ઘરે મકાન કેવા છે, વાડી છે કે નહીં. આવી ચર્ચા એ ભાભલિયા બેઠા બેઠા કરતા હતા. હું આ મારી ગાયોને ખાણ દેતી હતી અને નીણ નાખતી હતી. જો અત્યારે તમામ ગાયો ખાય છે આપણી, કેટલી મસ્ત દેખાય છે લાઈનમાં. એટલે એ બધી ગાયોને હું નીણ નાખતી હતી અને હું એ વડીલોની વાતો સાંભળતી હતી. એટલે એ એમ વાતો કરતા હતા એ કે અત્યારે ભગત તમામ વરણમાં છોકરાઓ કુંવારા રહી જાય છે, એનું મેન કારણ એ છે કે માણસોને નોકરી જોઈ છે, તૈયાર મકાન જોઈ છે, ખેતીવાડી પણ જોઈ છે, પણ ખેતીવાડીમાં કામ નથી કરવું. એટલે મને એમ થયું, ભાઈ મેં એ બધા વાતો કરતા હતા એટલે આપણે વચ્ચે એમને કાંઈ ડિસ્ટર્બ ન કર્યા, એમને એમની રીતે વાત કરવા દીધી. પણ પછી મને મારા મગજમાં એવો વિચાર આવ્યો કે જે મા બાપ એમ કહે છે, હગાઈ કરે ને ત્યારે એવી બોલી રાખે કે મારી દીકરી કામ નહીં કરે, વાડીનું કામ, ખેતીવાડીનું કામ મારી દીકરી નહીં કરે એમ. તો જો હું જે વાત કહેવા માંગુ છું ને એમાં તમે લોકો સહમત છો કે નહીં ચોક્કસ કહેજો હો. વીડિયો સાંભળજો અને તમને એવું લાગે કે કૈલાસબેન તમારી વાત સાચી છે તો કોમેન્ટ કરજો કે આ જે મા બાપ એમ કહેતા હશે કે અમારી દીકરી ખેતીવાડીનું કામ નહીં કરે, તો એ મા બાપ રહ્યા ને એ એમ કેમ નહીં કહેતા હોય કે અમારી દીકરી ખેતીનું કામ નહીં કરે, ખેતીમાંથી અનાજ આવશે એ મારી દીકરી નહીં ખાય, ખેતીમાંથી તમે જે કાંઈ નિપજ લાવતા હશો એ મારી દીકરી નહીં વાપરે, એવું કેમ નહીં કહેતા હોય? હે, કામ કરવાનું તો દીકરી છે ને, જો આમાં દીકરીઓનો વાંક નથી. દીકરી હાહરે જાય ને એટલે હાહરિયામાં જે પ્રમાણનું વાતાવરણ હોય ને, દીકરી ગમે એવી હોય પણ એ વાતાવરણમાં ભળી જ જાય. પછી હાઉ હાહરા કામ કરતા હોય ને તો દીકરી એમ ન કહે કે મને નહીં ફાવે એમ. હાઉ હાહરાની ભેગી આપણી દીકરી કામ કરવાની જ છે.
એક મોટું ઉદાહરણ હું પોતે જ છું. મારા પપ્પાને ઘરે એક વીઘોય નથી જમીન. મારા પપ્પા કોન્ટ્રાક્ટના કામ કરતા હતા. સાબરકાંઠા પ્રાંતિજમાં અમારું મકાન અત્યારે હાલમાં છે. અમારો જન્મ ન્યાનો છે. હું સાબરકાંઠામાં પ્રાંતિજમાં જન્મેલી છું, ન્યા જ મોટી થઈ છું, ન્યા જ લગ્ન કરીને અહીં આવ્યા છે હાહરે. એટલે હાર્યું મારા પપ્પાએ અમને ત્રણેય બહેનોને, મેં લગભગ ગયા વર્ષે, એક વર્ષ જેવું થઈ ગયું છે, મેં ગયા વર્ષે પણ એવો વિડીયો મેં કહેતો કે અમને ત્રણેય બહેનોને મારા પપ્પાએ ખેતીવાડીનું કામ નહોતું કરાવ્યું, પણ હાહર્યું તો ખેતીવાડીવાળું જ ખોલ્યું. પણ મારા પપ્પાએ ત્રણેય બહેનોને ક્યારે એવું નથી કીધું કે મારી દીકરી આ કામ નહીં કરે. અને હું મારો દાખલો આપી શકું છું, કારણ કે મેં જીવન જીવ્યું છે, એટલે હું તમને ઉદાહરણ રૂપ મારો જ દાખલો આપી શકું ને કે કોન્ટ્રાક્ટ મારા પપ્પા રાખતા હતા, એવી રીતથી અમે મોટા થયા હતા. અને છતાંય વાડીએ સાસરે આવ્યા પછી વાડીનું કામ જ્યારે માથે પડ્યું ને, અને અમારા હાહરિયામાં અમારા પતિદેવ એક છે અને બે બેનું છે, એટલે દેરિયા જેઠિયા કોઈ છે નહીં, તો દેરાણી જેઠાણીનો કાંઈ વદાડ કરવાનો હતો જ નહીં. અને નણદું તો પારકી થા, પણ એ કરે તોય ભલે, ન કરે તોય ભલે. એટલે જે કાંઈ માથે પડ્યું ને એ બધું ઉપાડી લીધું. અને ત્યારે શરૂ શરૂમાં મારા મમ્મી પપ્પા અહીં આંટો આવતા ને, તો એ હું ક્યાંય વાત હતી ને ક્યાંય આવી ગઈ છું. મારા મમ્મી પપ્પા અહીં અમારા ઘરે આંટો આવે ને તો હું જ્યારે જાઉં ને તો જો આપણી આ વાડી રહી, એને હું ગમે ત્યાંથી કાં ઓલા શેઢેથી આવતી હોય ને કાં ઓલા શેઢેથી આવતી હોય. એટલે મારા મમ્મી પપ્પાને તો ઠીક અંદર જીવ બળતો હોય, પણ મારા મમ્મીને આંખોમાં હુડાઈ જતા હતા કે કૈલાસબેન આમ બોલે નહીં. મારા મમ્મી બોલે નહીં, એમના બસ હૈયું બાળે ને સાના માના થઈ જાય. અને મારા પપ્પા રહ્યા ને એમ કહે, કૈલાસબેન બટા, મેં તને અહીં દઈને ભૂલ કરી છે એમ, કે અમે જ્યારે આવી ત્યારે તું વાડીમાંથી જ આવતી હોય, ક્યારે તું આરામ કરતી હોય એવું કે અમે ન ભાડ્યું. એટલે પછી ત્યારે હું એમ કહેતી હતી કે પપ્પા, હવે તો તમે મને અહીં દઈ દીધી છે, પછી આ કાંઈ વિચારવાનું જ ન હોય, જે કિસ્મતમાં હોય એ કરવું પડે. ખેતીવાડી છે તો ખેતીવાડીનું કામ કરવું જ પડે. આપણે કાંઈ બીજી દીકરીઓને ગણે આપણે એવું ક્યારે જિંદગીમાં નથી બોલ્યા કે મને એ કામ નથી ફાવતું કે હું એ કામ નહીં કરું એમ. એટલે દીકરી છે ને, હું એક જ્યારે પરણીને આવી ત્યારે દીકરી જ હતી કે ડાયરેક્ટ વહુ થઈને તો આવી નથી. એટલે દીકરીઓ તો હાહરિયાના ઢાળામાં ઢળી જ જાય છે, પણ મા બાપ રહ્યા ને એ એમ કહે છે મારી દીકરી આ કામ નહીં કરે, ઓલું નહીં કરે. જ્યાં દીકરીઓ નોખ્યું થાય પછી બધું કરવા માંડે, કા દીકરી નોખી થાય ને પછી બધું કામ કરવા માંડે. એટલે બાપા, મા બાપ, તમને કહું કે દીકરીઓને તમામ કામ કરવાની છૂટી આપી દો કે બટા આનંદમાં રીજો, કામ કરો જે થાય ઈ અને આનંદમાં રહ્યો. બસ કાંઈ નહીં, આટલી જ વાત હતી. એ ઓલા વડીલો બધા એ વાતો કરતા હતા કે તમામ તમામ વરણમાં અત્યારે કુંવારા રહી જાય છે, એનું કારણ મેન આ જ છે. સારું હાલો, તે કોમેન્ટ સાચી લાગી હોય ને, મને મારી વાત સાચી લાગી હોય ને તો કોમેન્ટ ચોક્કસ કરજો. જય શ્રી કૃષ્ણ, બધાય ખુશ રહેજો.